નમસ્કાર, સમાચાર જસ્ટિન સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ચૌદ તાલુકાઓમાં વરસાદ પડ્યો. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં અઢી ઇંચ વરસાદ થયો, જ્યારે ભરૂચના નેત્રંગ તાલુકામાં બે ઇંચ કમોસમી વરસાદ પડ્યો. નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં દોઢ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જ્યારે ભરૂચના વડિયા તાલુકામાં પણ એટલો જ વરસાદ નોંધાયો. નર્મદાના તિલકવાડા તાલુકામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. ભરૂચના વડિયા તાલુકામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો. એકસો ચૌદ તાલુકાઓમાં વરસાદ છેલ્લે ચોવીસ કલાકમાં નોંધાયો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો, જોકે હજુ પણ બે થી ત્રણ દિવસ હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ત્રણના મોત થયા છે. વીજળી પડવાથી રાજ્યમાં ત્રણ લોકોના મોત થયા. વાવાઝોડાના કારણે પાવર કટ દૂર કરવા કવાયત તેજ કરાઈ છે. રાજ્યમાં ત્રણ હજાર સાતસો તેતાળીસ ગામોમાં પાવર રિસ્ટોર કરવામાં આવ્યો. બસો સિત્તેર ગામોમાં પાવર રિસ્ટોર કરવાની કામગીરી યથાવત છે. તો વરસાદના કારણે પાવર કટ દૂર કરવા માટે કવાયત પણ એટલી જ તેજ કરાઈ છે. ત્રણ હજાર સાતસો તેતાળીસ ગામોમાં પાવર રિસ્ટોર કરવામાં આવ્યો. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, એક તરફ રાજ્યમાં વરસાદી માહોલ છે, નુકસાન પણ વરસાદના કારણે એટલું થયું છે, મોતના સમાચાર પણ સામે આવ્યા છે.
જી ધ્રુવિશા, છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ચૌદ જેટલા તાલુકા છે જ્યાં વરસાદ હળવાથી વધુ માત્રાની અંદર નોંધાયો છે. તેના કારણે ઘણી બધી નુકસાની પણ જે ભારે પવન હતો તેના કારણે થઈ છે. વીજળી પડવાથી ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. વાવાઝોડાના કારણે પાવર કટની સમસ્યા જે છે તે અલગ અલગ ગામોની અંદર જોવા મળી રહી છે. ત્રણ હજાર સાતસો તેતાલીસ ગામોની અંદર પાવર રિસ્ટોર કરવામાં આવ્યો છે, જ્યારે હજી પણ રાજ્યના બસો સિત્તેર જેટલા ગામોની અંદર વીજળી કટ છે, ત્યાં વીજ કનેક્શનનો પુરવઠો ખોરવાયેલો છે, જેને રિસ્ટોર કરવા માટેની કામગીરી જે છે તે હાલ કરવામાં આવી રહી છે. તો તેની સાથે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ પણ સામે આવી છે, કારણ કે ભારે પવન સાથે ગઈકાલે સાંજના સુમારે રાજ્યના અલગ અલગ ભાગોની અંદર વરસાદ જે છે તે નોંધાયો હતો.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો.
બ્રેકિંગ એકત્રીસ નંબર ટેન્કર બેક.